વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. Aravalli ધનસુરા તાલુકામાં હવસખોર નરાધમે 3 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાને લઈ પંથકમાં પણ અરેરાટી વ્યાપી છે. માસૂમ 3 વર્ષની બાળકી સાથે થયેલ હેવાનિયતને લઈને બાળકીનું મોત નીપજ્યું છે. જોકે લોકટોળાએ આરોપીને પકડીને મેથી પાક પણ ચકાડ્યો હતો. ત્યારે સમગ્ર મામલાની જાણ થતાં જ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બાળકીના મૃતદેહને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો.
પોલીસ સ્ટેશનના તાબાના એક ગામમાં આજે સાંજના 5એક વાગે પોલીસ સ્ટેશન આવી અને સાંજે 8, 8:30 વાગે ફરિયાદી ભાઈએ એવી જાહેરાત કરેલી કે પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એની પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને ડીજીપી વિકાસ